નમસ્કાર, મારું નામ ગીતાબેન છે. હું ડીટીસી લેવલ પર કામકાજ કરું છું અને હું જસ્મીન સરની ટીમમાંથી કામકાજ કરું છું. બીજું કે સર, વાત કરું કે મેં લાલપુરની અંદર એક ખેડૂતના ત્યાં ભૂઅસ્ત્ર ખાતર આપ્યું હતું આપણે વરિયાળીની અંદર, તો તમે એનું લાઈવ રિઝલ્ટ જોઈ શકો છો. આ વરિયાળી છે એમની, બરાબર છે? જુઓ, વરિયાળીનું રિઝલ્ટ કેવું સારામાં સારું મળ્યું છે. લાઈવ રિઝલ્ટ એનું જુઓ છો. અને આપણે ખેડૂત મિત્રની સાથથી સાંભળી લઈશું મોઢેથી જ. બોલો સાહેબ.
મારું નામ હમીરસિંહ ચંદુસિંહ ચૌહાણ છે.
ગામ?
પાનપુર.
હિંમત. પછી મોબાઈલ નંબર તમારો સાહેબ?
9898790626.
બરાબર છે સર. આપણા કઈ પ્રોડક્ટ યુઝ કરી હતી સાહેબ તમે?
અમને તમે ભૂમિ ખાતર, ભૂમિપુત્ર.
ભૂઅસ્ત્ર.
ભૂઅસ્ત્ર ખાતર આપી હતી, અમે નાખ્યું છે અંદર, તો ડીએપી બીએપી અંદર આલ્યું નથી. અમે હજી યુરિયા બી આલ્યું નહીં કે કોઈ હજી દવાનો છંટકાવ બી કર્યો નથી, તો અમને વરિયાળી ગઈ સાલ કરતાં સારી લાગે છે.
બરાબર છે સર. શું તમે અમારી પ્રોડક્ટથી સંતુષ્ટ છો સર?
સંતોષ, સંતોષ. અને આવતી વખતે એક બીજા ભાઈએ બી અમને કીધું છે કે ભાઈ, તમે આ ખાતર વાપર્યું એ અમને કહેજો, તો અમારે બી નાખવું છે આવતી સાલ વરિયાળીમાં.
બરાબર છે. ઓકે, તો સર, શું તમે અમારા બિઝનેસ પાર્ટનર બનશો ને?
હા.
ઓકે સર, જય હિન્દ, જય my lifestyle.